ખેડૂત ભાઈઓ, આજે આપણે ચણાના બજાર વિશે થોડી સામાન્ય ચર્ચા કરી લઈએ, કારણ કે ખૂબ બધા મિત્રોની કોમેન્ટ આવે છે કે ચણાના બજારમાં અત્યારે શું સ્થિતિ છે, આગળ ઉપર શું રહેશે અને અત્યારના સમયમાં ચણાને લઈને દેશભરની અંદર જે માહોલ છે, બજારના હિસાબથી આપણે જોઈએ, ભાવના હિસાબથી જોઈએ તો એકંદર સારી રીતે આપણો માલ વેચાઈ રહ્યો છે. દરેક ગ્રેડમાં સારી રીતે આપણને ભાવો મળી રહ્યા છે. હવે જે ભાવો મળી રહ્યા છે એ ભાવોમાં આગળના દિવસોમાં હવે પછી કેવી શક્યતાઓ, ભાવ દબાઈ શકે છે, ભાવ જળવાઈ રહી શકે છે કે ભાવમાં વધારો આવી શકે છે, સામાન્ય વધારો આવે કે વિશેષ પણ વધારો આવી શકે, તો આ મુદ્દા ઉપર જ્યારે આપણે ચર્ચાઓ કરવી હોય ત્યારે સમગ્ર રાષ્ટ્રીય ચિત્ર કોઈ પણ પાકનું કેવું છે, અત્યારના સંજોગોમાં એકંદર કેટલો માલ હોવાના અંદાજો છે અને બહારથી આવવાની કેટલી શક્યતાઓ, સાથોસાથ આપણે ત્યાંથી બહાર જવાની કેટલી શક્યતાઓ, આ બધા મુદ્દાઓ એની સાથે જોડાયેલા હોય છે અને એ દરેક મુદ્દાઓની અસર બજાર પર, ભાવ પર હંમેશા થતી હોય છે. તો આ બધા મુદ્દાઓને ધ્યાનમાં લઈને જે ચિત્ર ઉપસી રહ્યું છે આપણી સામે, એના ઉપર આપણે આજે ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે નવ તારીખ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સોમવારનો દિવસ. આજે બજાર ખુલ્યા છે અને ખુલેલા બજારના સમાચારો આવી રહ્યા છે તમામ બજારોમાંથી, જુદા જુદા વિસ્તારોમાંથી. ચણાના ભાવમાં એકંદર કાંઈ ઘટાડો પાછળના ઘણા દિવસો દરમિયાન છે જ નહીં. ક્યાંક કોઈ બજારમાં સામાન્ય રૂપમાં નાનો મોટો ઘટાડો થયો હોય એ સિવાય બજાર બની રહેલું છે, સમગ્ર દેશમાં બજાર બની રહેલું છે. અને આમ આપણે જોઈએ તો આ સિઝનની શરૂઆતથી જ બજાર સારા ખુલ્યા છે. વચ્ચે થોડો ઘણો ફેરફાર ક્યારેક આવ્યો પણ એકંદર બજાર સારા રહ્યા છે. અત્યારે પણ બજાર એકંદર સારા છે. આપણે શનિવારના હિસાબથી જોઈએ અને આજે સોમવારના હિસાબથી જોઈએ તો પણ આપણા દેશી ચણામાં વીસ કિલોના તેરસો રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા સુધી માલ વેચાઈ રહ્યો છે. ત્યારબાદ સફેદ ચણામાં અઢારસો થી લઈ અને એકવીસો બાવીસો રૂપિયા સુધી માલ વેચાઈ રહ્યો છે. અને ઉપરાંત છોલે ચણા જે છે એ છવ્વીસ છવ્વીસો રૂપિયાથી લઈ અને અઠ્યાવીસો ઓગણત્રીસો રૂપિયા સુધી વેચાઈ રહ્યા છે. આજના બજારના પણ સમાચાર અને ગયા અઠવાડિયાના પણ સમાચાર. હવે આ જે જગ્યાએ ભાવ છે અત્યારે, એ ભાવ એકંદર બજારના હિસાબે, સરકારના હિસાબે ખૂબ ઊંચા ભાવ છે.
હવે સરકાર જ્યારે ઊંચા ભાવ એને ગણે છે ત્યારે એનું જે કારણ છે એ એ છે કે ચણામાંથી દાળ બને, દાળમાંથી બેસન બને અને ત્યાર પછી આ તમામ પ્રક્રિયાઓ બાદ જે ચીજ બજારમાં છૂટક વેચાણમાં જાય છે એનો ભાવ ખૂબ ઊંચો થઈ જતો હોય છે અને તેથી બજારમાંથી મોંઘવારી મોંઘવારી એવી બૂમો નિરંતર આવતી રહેતી હોય છે. એટલે સરકારને આ એક ચિંતા હોય છે અને આ વર્ષની શરૂઆતથી જ સરકાર પોતાની જરૂરિયાત પ્રમાણેનો સ્ટોક એકઠો કરવા માટે પૂરતા પ્રયાસો કરી ચૂકી હોવા છતાં પણ સરકાર જે ભાવથી માલ ખરીદવા માંગતી હતી એ ભાવથી સરકારને બજારમાંથી માલ ન મળ્યો, કારણ કે બજારમાંથી જે માલ સરકારને જે ક્વોલિટીનો ખરીદવો હોય એનો ભાવ સરકારે વીસ કિલોના એક હજાર ને અઠ્યાસી રૂપિયા આપણને આપવા હતા, સામે બજારમાં તેરસો સાડા તેરસો નો ભાવ મળતો હતો. એટલે સરકારને ક્યાંયથી ઝાઝો માલ નથી મળ્યો. જે કાંઈ મળ્યો હોય એ પછી ગુણવત્તામાં બાંધછોડ કરીને સરકારે થોડો ઘણો ખરીદ કર્યો હોય. હવે સરકાર આ જે માલ ખરીદે છે એ એટલા માટે ખરીદે છે કાયમ માટે કે બજારમાં ભાવ વધી જાય તો સરકાર પોતાનો સ્ટોક નીચા ભાવથી બજારમાં ઠાલવે અને બજારમાં ભાવ થોડો નીચો જાય અને નીચો ભાવ જાય તો મોંઘવારીની બૂમો થોડી ઓછી થાય. પણ આ વર્ષે સરકારના ગોડાઉનમાં પણ કોઈ એટલો બધો માલ નથી કે એને સરકાર બજારમાં ઠાલવે અને ભાવ પાછા પડી જાય. સામે વીતેલા લગભગ પાંચ થી છ મહિના દરમિયાન, એટલે કે સિઝન શરૂ થઈ ત્યારથી અત્યાર સુધી જુદા જુદા દેશોમાંથી જ્યાંથી પણ આવવાની શક્યતાઓ હતી ત્યાંથી માલ મગાવવાની તમામ ગોઠવણીઓ સરકારે કર્યા છતાં ક્યાંયથી કાં તો સસ્તો માલ ન મળ્યો અને સસ્તો મળ્યો તો ક્વોલિટી ન મળી, પરિણામે બજારમાં કશું ચાલ્યું નહીં. સાથોસાથ ચણાના બેસનમાં ભેળવી શકાય એટલા માટે પીળા વટાણાની આયાત પણ સરકારે ખૂબ મોટા પાયે કરવાનો અને વેપારીઓને કરવા દેવાનો એક માર્ગ તૈયાર કર્યો, તેમ છતાં એમાં પણ સરકારને સફળતા નથી મળી. અત્યારે બજાર સારી રીતે ચાલી રહ્યું છે, નજીકના દિવસોમાં ઘટાડાની કોઈ શક્યતા નથી. ઉપરાંત આગામી દિવસોમાં એટલે કે ચણાની વપરાશનો જે સમયગાળો છે, મહત્તમ ચણા જે સમયગાળામાં વપરાય છે એ સમયગાળો હોય છે હંમેશા આપણા દેશની અંદર નવેમ્બરથી ફેબ્રુઆરી, કારણ કે એ લગ્નગાળાની પણ સિઝન હોય છે, તહેવારોની પણ સિઝન હોય છે અને શિયાળાની ઋતુ, જે ઋતુ દરમિયાન મહત્તમ બેસનમાંથી બનતી ચીજ વસ્તુઓની વપરાશ થતી હોય છે. અને તેથી આવતા દિવસોમાં હવે કોઈ પણ જગ્યાએથી ભાવમાં ભાવ પર દબાણ આવે એવી શક્યતાઓ નથી. ન તો સરકાર પાસે બહુ મોટો સ્ટોક છે, ન તો દુનિયાના કોઈ દેશોમાંથી ઝાઝો માલ ભારતના બંદરો પર ઉતરવાની શક્યતા છે.
અને સિઝન પ્રમાણે નવો પાક આપણા દેશમાં તૈયાર થઈ અને બજાર સુધી પહોંચે એને માટે હજી ફેબ્રુઆરીથી લઈને માર્ચ મહિના સુધી બજારે રાહ જોવી પડે તેમ છે. અને તેથી ચણાના બજારમાં અત્યારના સંજોગોમાં જે કાંઈ ભાવો ચાલી રહ્યા છે, આ ભાવોમાં કોઈ ઘટાડાની શક્યતા નજીકના સમયમાં નથી, લાંબા ગાળે પણ નથી. વધારાની શક્યતાઓ ઘણી બધી છે, દરેક બાજુથી છે. અને તેથી જે કોઈ ખેડૂત મિત્રોની પાસે આ વર્ષનો પાકેલો ચણાનો સ્ટોક પડ્યો છે, એમણે કોઈ બાજુથી મૂંઝાવાની જરૂર નથી. જેટલો સમય પસાર થશે એટલું વિશેષ વળતર મળવાની શક્યતાઓ છે. પણ એક કાળજી સાથોસાથ છેલ્લા ઘણા દિવસોથી બજારના અભ્યાસના હિસાબથી જે જાણવા મળી છે એ એવી છે કે છોલે ચણા જે છવ્વીસો, સત્યાવીસો, અઠ્યાવીસો, બે હજાર નવસો સુધી પણ વેચાઈ રહ્યા છે, એ જ છોલે ચણ્યા એ સાઈઝ, એ કલર અને એ જ ગુણવત્તા હોવા છતાં પણ ચૌદસો રૂપિયા સુધી પણ વેચાઈ રહ્યા છે. અને એનું એકમાત્ર કારણ છે કાળજી વિનાનો સંગ્રહ. ચણાની અંદર જે ડક પડી જાય છે અને ખૂબ મોટા પ્રમાણમાં ડક દેખાતો હોય, ત્રીસ ટકા, પાંત્રીસ ટકા કે ચાલીસ ટકા સુધીમાં અંદર ડક દેખાતો હોય, તો આ જ ક્વોલિટી, આ જાત કે જેનો સૌથી સારો ભાવ મળી રહ્યો છે એ પણ ચૌદસો કે સાડા ચૌદસો સુધી વેચાઈ રહ્યા છે. દેશી ચણામાં પણ જેમાં ડંક લાગ્યો હોય એમાં અડધા ભાવે પણ માલ નથી વેચાતો. તો જ્યાં સંગ્રહ છે જે કોઈ આપણા ખેડૂતો પાસે, એ દરેક ખેડૂત મિત્રોને નમ્ર અપીલ અને વિનંતી કે તમારા સંગ્રહની સંભાળ રાખો, સંગ્રહની તપાસ કરો અને ડક પડ્યો હોય તો એને આગળ વધતો અટકાવો. ડક પડેલો માલ થઈ શકે તો અલગ કરો અને ત્યારબાદ સારી રીતે સંગ્રહ થઈ શકે અને એને નુકસાન ન જાય એટલી કાળજી અવશ્ય આપણે રાખશું. નહીતર આપણા પાકેલા માલના પૈસા આપણી જ ખામીના કારણે આપણા હાથમાં અડધા કે અડધાથી પણ ઓછા ઓછા આવી શકે છે મિત્રો. તો આજના દિવસે ચણાનું વર્તમાન બજાર અને આંતરરાષ્ટ્રીય બજારમાંથી ક્યાંથી માલ આવવાની કેવી શક્યતાઓ છે એ બધાના ધોરણે સરકાર પાસે રહેલો જથ્થો અને બજારની આગામી દિવસોની જરૂરિયાત, આ મુદ્દાઓને ધ્યાનમાં લઈને ચણાના વિશે જ્યારે આપણે આ એપિસોડ તૈયાર કરી રહ્યા છીએ ત્યારે આપણો આ એપિસોડ મહત્તમ ખેડૂતો સુધી પહોંચે, ખાસ કરીને ચણાના ખેડૂતો સુધી પહોંચે ત્યાં સુધી આપણે અવશ્ય કાળજી રાખીએ મિત્રો. આજના દિવસે ચણા પર જે કાંઈ વાત આપણે કરી છે એ વાતને મહત્તમ ખેડૂતો સુધી આપણે પહોંચાડીએ. જય કિસાન, જય ભારત.